રામચંદ્ર ભગવાનની જે. રામચંદ્રનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો. રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે, રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ, રામ મોકલો મજૂરને પાડો ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. મારી ઝૂંપડીના પાયા ડગી ગયા રે, મારી ઝૂંપડીના પાયા ડગી ગયા રે. મેં તો છોડ્યો જગતનો જંજાળ, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. મેં તો છોડ્યો જગતનો જંજાળ, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે, રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. મારા હાથ ને પગ પરવશ થયા રે, મારા હાથ ને પગ પરવશ થયા રે. મારે કેમ કરી મંદિરે જવાય, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. મારે કેમ કરી મંદિરે જવાય, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે, રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. મારી ઝૂંપડીના દીવા બુઝાઈ ગયા રે, મારી ઝૂંપડીના દીવા બુઝાઈ ગયા રે. મને આમ તેમ ફાફા મરાય, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. મને આમ તેમ ફાફા મરાય, રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે.
રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. મારી ઝૂંપડીના તાળા દેવાઈ ગયા રે. મારી ઝૂંપડીના તાળા દેવાઈ ગયા રે. મને કાને તે કાંઈ ન સંભળાય રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. મને કાને તે કાંઈ ન સંભળાય રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. મારી ઝૂંપડીના સાજા ધોળા થયા રે. મારી ઝૂંપડીના સાજા ધોળા થયા રે. રામ ડગલો લાગે મારો દેહ રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ડગલો લાગે મારો દેહ રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. મારું જોબન ગયું છે જોજ મારતો રે. મારું જોબન ગયું છે જોર મારતો રે. રામ થર થર ધ્રુજે મારો દેહ રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ થર થર ધ્રુજે મારો દેહ રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ પોતે લેવાને મને આવજો રે. રામ પોતે લેવાને મને આવજો રે. તમારા મજૂરની લાગે મને બીક રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. તમારા મજૂરને લાગે મને બીક રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે.
રામ સામા આવીને ઊભા રહ્યો રે. રામ સામા આવીને ઊભા રહેજો રે. રામ મસ્તક રાખો ખોળાની માય. રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ મસ્તક રાખો ખોળાની માય. રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. એવા સીતારામને વિનતી કરીએ રે. એવા સીતારામને વિનવું રે. અમને દેજો અયોધ્યામાં વાસ. રામ મોકલો મજૂરને પાડો ઝૂંપડી રે. અમને દેજો અયોધ્યામાં વાસ. રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખી પડી છે મારી ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ. રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે. રામ ઝાંખો પડ્યો છે મારો દેહ. રામ મોકલો મજૂરને પાડે ઝૂંપડી રે.